હિટ એન્ડ રનની એક ઘટનાની વાત કરીએ તો કાંકરેજના અરડુવાડા નજીક હિટ એન્ડ રનની ઘટના બનવા પામી છે. અજાણ્યો વાહન ચાલકે રાહદારીને ટક્કર મારીથી ફરાર થઈ ગયો હતો. જોકે આ અકસ્માતમાં અરડુવાડા ગામના અરવિંદજી ગુલાબજી નામના તેત્રીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. પરિવારજનોએ લાશને પીએમ અર્થે ખસેડી શિહોરી પોલીસને જાણ કરી છે. શિહોરી પોલીસે અજાણ્યા વિરુદ્ધ વાહન ચાલક વિરુદ્ધમાં ગુનો નોંધ્યો છે અને હાલ તો તપાસ હાથ ધરી છે. આમ શિહોરી ખાતે હિટ એન્ડ રનના બનાવમાં કાંકરેજના અરડુવાડા નજીક થયેલું આ ઘટના છે. અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી છે અને માત્ર તેત્રીસ વર્ષના યુવાન અરવિંદજી ગુલાબજી રહે અરણુવાડાનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. બેફામ વાહન ચાલકો પોતાના અનિયંત્રિત વાહનોથી આ રીતે નિર્દોષ નાગરિકોના જીવન હોમતા હોય છે, ત્યારે હાલની આ ઘટનામાં પોલીસે ગુનો દાખલ કરી અજાણ્યા વાહન ચાલકની શોધખોળ હાથ ધરી છે.
તાલુકાના અરડુવાડા અ, ગામના બસ સ્ટેન્ડથી નજીકમાં અ, અમારા ગામના ઠાકોર અરવિંદજી ગલાબજીને અ- અજાણ્યા વાહને ટક્કર મારતા એમના સ્થળ ઉપર મૃત્યુ થયેલ છે અને એ મૃત્યુ થયા પછી એમને અમે લાસ્ટ પીએમ માટે શિહોરી રેફરલ હોસ્પિટલ મૂકેલ છે અને અત્યારે અમે પોલીસ સ્ટેશન શિહોરી એની ફરિયાદ લખાઈ રહ્યા હતા અને આગળની તપાસ પોલીસ કરે અને જલ્દીથી જલ્દી આ જે સાધનવાળો છે એક્સિડન્ટ કરવાવાળો એને જલ્દી એરેસ્ટ કરે એવી અમારી માગ છે.